સંતાન નો વિકાસ થતો હોય ને બેનો દીકરીઓ ને કહું જન્મ થયા પેલા રામાયણ ગીતા ના પાંચ પાંચ પાના વાંચો જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપડે ભજન ગાવાનું બંધ કરી દઈએ આ શાસ્ત્રો નો પુરાવો છે સંતો તાકાત છે શસ્ત્રો ની એક તમે એનો પાવર કેટલો છે તમે જો છત્રપતિ શિવાજી મારા જીજાભાઈ ના ઉદર હતો ને એ માને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એ કે દીકરો હોય કે દીકરી હોય મારું સંતાન માય કાંગલું કોઈ દી ન થાય બાપુ માને આવી ખુમારી હોવી જોઈએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી એટલે ઈ મા ઈ દીકરા

ધરતી કપ ની ફરમાઈશ હતી ભાઈ ની ધરતી કપ એમને સાંભળવો છે ધરતી કપ હતો તેથી હા નતો સાંભળતો તોય હજી સાંભળવો છે મારા સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો એક અમારો માલધારી સમાજ ભીખાભાઈ રબારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો આજે દુનિયામાં છે નહીં પણ બબુ એને ધરતી કપ થયો ને તેદી એને વાત લખી છે ધરતી કપ થયા પછી

સવારના આઠ ને છેતાલીસ મિનિટ પચીસ કિલોમીટર વીસ કે પચીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને બાપુ એ આંચકો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી અમારે ભીખાભાઈ રબારી કરાવે બાબુ સારું લાગે તો તાલી પાડજો અને કઈ ભૂલ થાય તો માફ કરજો પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં દ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજ લીધો વરડો અંજારને ને આટો ફરી ખીડો નાખ્યું કકડાવી બચાવને ને કર્યું ભાંગી ભૂકો રાપર રમ ઢોળતો સામખ્યાળી ને નોરવા દીધી સાંજ ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય ઠીક નથી બચવાની ક્યાંય બારી

બગદાણા થી મારો હાલો કાઠિયાવાડ કમ કમાવતો રાજકોટ માં રેલાણો આઠ નંબર રોડે અથડાણો ચોટી ના હો થઈ સાયલા ને કરી સાલ લીવડી ને મારતો ગયો લપાટ ધોળ કે ધંધુકાત રૂજાવતો ભરૂચ ના ઉડાડ્યા ભમના સુરત ને કરી સાન વાપી નાખો વલો નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂતી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો નહીં થાય કે ક્યારે નથી બચવાની ક્યાંય બારી વાપીમાંથી માંથી વસુટો અમેરિકા જતા હળા થઈ પાછો પરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના ઉડાડા કાગડા દિવાડા ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લગત ને લગ ભગાવતો પાડ્યા વાટ જોર કરી જોનાવનગર માંથી મનાડો રતનપર ને રમ દોડતો સુરતનગર સોસરો થઈ દુધરેજ ના દેખાડો ચાલાવડ માં ચકડ બોલાવતો ધાંગેદ્રા ને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલ બોલાવી રણ ની ટિકિટ ને થઈ

રાતે ઉભા થઈ હતી બીજે ખોટું મીડિયા કરવા બોલો બીક જ ક્યાં લાગે અરે આ દુનિયા મારા રામ આખી દુનિયા સ્વાર્થી છે બાપુ મતલબ હોય તો બધા હમણાં ઓલો કોરોના આવ્યો ને

પ્રેમ આપવાની જરૂર છે પ્રેમ હોય ને પરમેશ્વર પ્રગટ થાય પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બની જાત હલકી ને હેમાળે જાત પછી ભગવા પેરી ભૂદરા તમારું ને મારું ઘરે છે ને પતિ પત્ની કા એક મતા હોય તો સર્ગાપુર માં સતા બૈરું અને ભય ને ભય બે જો બાપુ હરખા હોય ને તો જીવવાની મજા આવે બાકી જીવે હે બધા

મને અવાજ નો મો છે મને લગ્ન નો મો નથી ખોટા હોય તરત મારે ગઢ લે હું તો કે વર માં એક જ વખત બોલું પછી બોલું કોયલ એમ કે કાયલ વર પૂરું થઈ જાય બે મહિના ચાર મહિના છ મહિના ફરી વિડો હાડ ધડુકવા વીજળી મનાણી આપને ચીરવા ધરતી માથે ફોરા મીડા પડવા પછી કે છે હવે તો બોલો ફરી ના હાટ આવ્યો પછી બોલવું પડે

આ મે બહાર બોલી હે કે ને ઘરે બાપુ માણા હારું હોય બોલાય નકર કાય ને તમને ગોળી ઉપાવી પડે મને આ પેટમાં દુખે નહીં આવું પેટમાં ઓલું દુખતું હોય કેવાય નઈ તમે આય આમના હાથ ને અથેળીમાં રાખો ખવરાવો પિવરાવો ને ગાઢલા ને ખાટલા ને બધું કરો તમે એમ કોઈ આવ્યા હોય પછી એમ કો હાલો હાલો રે ચા પાણી રોટલા સિવાય જવાય અને આમ બેલામાં લઈ જઉં અને રવડામાંથી હાણે શું લોટા મંડે ઉડવા મારે જઈન પા જીવવાની મજા જ ન આવે ભલા માણા અને એ એ તમને હું તો એ એટલા માટે કહું છું કે બાપુ ઘરે છે ને મહેમાન મહેમાન આવે ને જેદી આંકડા માણા થાવા મડે ને તેથી સમજી લેજો પુણ તમારું ખૂટવા મળ્યું સમજી લેજો હું મારે હું મારા વખાણ કરું છે એવી વાત નથી હું ઘરે હોય ને તમને આવો કહું કે હું તમારી મહેમાન ગતિ કરું ને કે બહુ મોટી વાત ન કહેવાય પણ આપણી ગેરહાજરી હોય ને તેથી કોક દેખ આપણા મહેમાન થાય જો બાપુ જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ અમારી ભક્તિ માં ધૂળ પડી ખુમારી એવી હોવી જોઈએ મારા તમારા ઘરના છે દીકરો ભેગો છે આ તો જો કે સમય ન મળ્યો ને કઈ ગાય છે સારામાં સારું ગાય છે તમારે એને એક વખત સાંભળો ને તો તમને એમ થાય કે એને બિહાર બાપુ તમે રામદાસ ગોંડલી આપણા એક જોરદાર કલાકાર છે ને એના ભેગો બે એવો એવો દીકરો છે મારા એક બીજો મોટો દીકરો છે ને એનો દીકરા દીકરો છે ને એ બોલે એટલે તમારે સાંભળવું પડે આ પેલ છે ને હું એવું નથી કેતો મેં શીખડાયું પણ બાપુ સંસ્કારનું સિંચન તો મા બાપને ને કઈ કરવું જો આપણે કઈ સાધુ ને સીતારામ કરી આપડી પેઠી કરે આપણે મંદિરે જઈ આપડી પેઠી જાય આપણે બે નો આપતા હોય તો આપડી પેઠી કઈક આપે પછી આપણે કોથળીઓ તોડી ઊંચા પડ્યા હોય તો આપડી પેઠી એક તોડે આ ઘરની નિયાળ નિયાળી એમ બાપુ આ સંસ્કાર છે ને બજારમાં મળતા હોય તો પૈસા વાળા આપડા આટું કઈ નો રહેવા દે સંસ્કાર તો લોહી હોય તમારે કેવું થવું છે દુનિયામાં પછી સમાજ કોઈ બી હોય હું તો એમ કઉ એક જંગલ માં કઠિયારો કુવાડે ટીપાવી નીકળ્યો ને જંગલના ઝાડવા ઝાડ માં એટલે મોટા ઝાડ તો એને કીધું કે શું કામ રહો એ કેવું કઠિયારો કુવાડા ટીપાવી ગયો ને વેલો મોડો આપણને કાપી નાખશે તેથી મોટા ઝાડવા એ બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારા ની તાકાત નથી ને કુવાડા ની તાકાત નથી પણ માલ પર હાથા જોજો આપડા આય છે જો હાથા નો બનો ને તો બાપુ કોઈ નો કાપીએ કે પછી સમાજ કોઈ બી હોય જેથી કુટુંબમાં વિખવા જાગે ને તેથી અંદર ઉતરીને જોજો એક આદો હાથો આપડો હોય ને કે તાકાત નથી કોઈ ની કોઈ કુટુંબ સામે નજર કરી શકે એમ એકતા ની જરૂર છે સી જેવું જનાવર હોય ને તમારા હાથમાં લાકડી હોય તો સિંહ ઊભો રહી જાય

જીવનના કોઈ પણ જાનવર ઉપર આપણે જો કંઈક આપણું સંશોધન કરીએ ને હું તો આ કુતરા કાગડા હોય ને તો આમ જોઉં તો મને એમ એમને આમને નિરાય નથી એમને કાંઈ ઉજાગરો છે આપણા ગોળા કાંઈ છે તમે જુઓ જોડા ન જોઈએ કપડા ન જોઈએ નાવાર નહીં ધોર નહીં હાપુ નહીં લાલે નહીં પાવડર નહીં કોલગેટ નહીં મારું સન્માન ન કર્યું મારે સરપંચ થવું છે મારી ચૂંટણી લડવી છે કોર્ટ માં જવું છે વકીલ ની જરૂર છે હાર અપાય જવું વેવ અપાય જવું છોકરા ને વહુ તેડવા જાવ આ કાય લો ઉકાળા છે તો મને એમ થાય આના કરતા આ જાનવરને ને નહીં હારું ના કે આપણે જે જોઈએ બધું જોઈએ છે ખાવા પીવા હવા ખોરાક બધું જોઈએ છે ટાઈટ તડકો આપણને લાગે બધું લાગે આપણી જેમ બચાય છે અને આપણી માં જેમ આપણને પ્રેમ કરે ને એવો જ એના બચ્ચા પ્રેમ કરે છે પણ કોઈ થી કોઈ કુટુંબ ભાલ્યું આ કુતરા કાગડા ભેંસુ ફૂંડા કોઈ કોઈ કીધું અમારી હાળે થાય છે અમારે હા રાશે અમારે હાવું છે કોઈ દી કીધું કોઈ કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવાયો જો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો સાંભળ્યું આપણે આ બધું વળગ્યું છે એમાંથી મહાપુરુષો કે છે કે ચોવીસ કલાક માં બાબુ કે એને એના વાયે જે સમય કાઢજો ને એ તમારું છે બાકી તો આ બધું આપડે કેવાનું છે અમારી વહુ ના અમારા છોકરા ના અમારા બાપા કોઈ કોઈનું છે